વિશ્વની સૌથી મોટી પક્ષી પ્રતિમા સાથે જટાયુ નેચર પાર્કમાં સાહસિક પ્રવૃત્તિઓનો આનંદ માણો. જટાયુ નેચર પાર્ક કેરળના કોલ્લમ જિલ્લામાં ચંદિમંગલમ ગામે સ્થિત છે અને રામાયણની કથા સાથે જોડાયેલું એક મહત્વપૂર્ણ પર્યટન સ્થળ છે. અહીં વિશ્વની સૌથી મોટી પક્ષીની પ્રતિમા સ્થિત છે, જે જટાયુનું પ્રતિનિધિત્વ કરે છે, તે જટાયુ જેણે રાવણ દ્વારા સીતાજીના અપહરણને રોકવા માટે શૂરવીરતા સાથે સંઘર્ષ કર્યો હતો. આ પ્રતિમા બસો ફૂટ લાંબી, એકસો પચાસ ફૂટ પહોળી અને સિત્તેર ફૂટ ઊંચી છે અને પંદર હજાર વર્ગફૂટ વિસ્તારમાં ફેલાયેલી છે. આ પાર્ક માત્ર એક પ્રતિમા સુધી સીમિત નથી, તે પ્રવાસીઓ માટે વિવિધ સાહસિક પ્રવૃત્તિઓનું કેન્દ્ર છે. અહીં paintball, valley crossing, bouldering, zip line, trekking, archery, rappelling, jumaring અને વોલ ક્લાઇમ્બિંગ જેવી પ્રવૃત્તિઓ ઉપલબ્ધ છે, જે પ્રકૃતિના નૈસર્ગિક સૌંદર્ય વચ્ચે સાહસિક અનુભવ આપે છે. જટાયુ નેચર પાર્કમાં એક વર્ચ્યુઅલ રિયાલિટી મ્યુઝિયમ અને થ્રીડી થિયેટર પણ છે, જ્યાં મુલાકાતીઓ રામાયણની કથાઓને આધુનિક ટેકનોલોજીના માધ્યમથી અનુભવી શકે છે. આ ઉપરાંત હેલિકોપ્ટર રાઇડ્સ અને રોપવે દ્વારા પ્રવાસીઓ પાર્કના સુંદર નજારોનો આનંદ માણી શકે છે. આ પર્યટન સ્થળને પ્રખ્યાત ફિલ્મ નિર્દેશક અને શિલ્પકાર રાજીવ અંચલે ડિઝાઇન કર્યું છે અને તે કલા, સંસ્કૃતિ, ટેકનોલોજી અને સાહસનું અનોખું સંયોજન પ્રસ્તુત કરે છે. જટાયુ નેચર પાર્ક ઇકો ટુરિઝમ અને સાહસિક પ્રવાસનનો સમન્વય કરીને પ્રવાસીઓ માટે એક યાદગાર અનુભવ પ્રદાન કરે છે.